ગુજરાતના નગરોના પ્રાચીન નામ અને આધુનિક નામ. સ્વાબ્ર આ પ્રાચીન નામ હતું, જેનું આધુનિક નામ છે સાબરમતી કાંઠો, એટલે કે જે સ્વાબ્ર તરીકે ઓળખાતો પ્રદેશ છે એ આધુનિક હાલમાં સાબરમતી કાંઠા તરીકે ઓળખાય છે. કર્ણાવતી, જે હાલ આધુનિક નામ તેનું અમદાવાદ છે. માહે, જેનું આધુનિક નામ છે મહીકાંઠા. રિયાણપતન, જેનું આધુનિક નામ છે માંડવી બંદર. સુદામાપુરી, સુદામાપુરીનું આધુનિક નામ છે પોરબંદર. અહમદનગર, જેનું આધુનિક નામ છે હિંમતનગર. વિશલનગર, જેનું આધુનિક નામ છે વિસનગર. તારણદુર્ગ, જેનું આધુનિક નામ છે તારંગા. વિરાટનગરી, જેનું આધુનિક નામ છે ધોળકા. સ્તંભતીર્થ, આ પ્રાચીન નામ છે, જેનું આધુનિક નામ છે ખંભાત. ગોધરક, જેનું આધુનિક નામ છે ગોધરા. અંકુરેશ્વર, અંકુરેશ્વરનું આધુનિક નામ છે અંકલેશ્વર. સુલકા, સુલકાનું આધુનિક નામ છે સોરઠ. કતિપુર, કતિપુરનું આધુનિક નામ છે કડી. આવા જ ઇન્ફોર્મેટિવ વીડિયો જોવા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો. Thank you.